છે ને તમને દેખાય છે ને, ગોળ છે, ચોરસ છે કે ત્રિકોણ છે? એ ત્રિકોણ, એ ત્રણેય આકાર હું તમને જે પૂછું ને એ તમારે મને કહેવાનું છે કે એ આકાર કેવો છે. પછી એના જો બધાના અલગ અલગ કલર છે. એક છે પીળો કલર છે, બ્લુ કલર છે, રેડ કલર છે, કેસરી કલર છે. તમારે મને કહેવાનું છે કે એ કયો આકાર છે અને કયો કલર છે. પહેલાં સૌથી પહેલાં તો કે આ કેવો કલર હશે? પીળો કલર છે. અને એનો આકાર કેવો છે? કેવો છે? ગોળ. સરસ. પછી તો કે આ કેવો હશે? ત્રિકોણ છે. ત્રિકોણ છે. પછી એનો કલર કેવો છે? કેવો કલર છે? લાલ કલર છે. સરસ. તો પછી આ કેવો કલર હશે? બ્લુ કલર છે. અને એનો આકાર કેવો છે? ગોળ. સરસ. તો પછી આ કેવો કલર હશે? ચોરસ આકાર છે, પણ એનો કલર કેવો છે? પીળો કલર. સરસ. પછી હવે હું તમને જે આ આકાર છે ને એ તમને આ ત્રણ આપ્યા છે ને તમને પેજ, એની અંદર હું દઉં ને પછી તમારે એને રાખી વ્યવસ્થિત રીતે અને દોરવાના છે એ પેજની અંદર. સમજાઈ ગયું? કરો તો. બસ એ આકાર લઈ લે તો. મહેક, કેવું દોરાણું? કાંઈ કેવું દોર્યું છે તે મને દેખાડ તો. જો એ ઘાટું નથી થયું ને, ઘાટું કરતો હાલ તો. આરવીબેન, તમારે દોરાઈ ગયું? સરસ. ગોળે સરસ થયું છે હો. હાલો તો બંસીબેન, દોરાઈ જાય એટલે મને દેખાડજે. કેવો આકાર દોરાણો? ચોરસ. પણ ચોરસ સરખું થયું નથી. હાલ હજી એક વખત રાખીને તો કોશિશ કરતો. હા, સરસ. એમ ઘાટો કરવાનો. હા, હવે ફેરવી નાખ. હા, સરસ. હવે આરવી, તારે ગોળ દોરાઈ ગયું છે ને, એ ગોળની અંદર તારે છે ને આ ચોરસ મૂકવાનું છે. આ ચોરસ છે ને એ ગોળની અંદર કેમ છે આમ રાખવાનું છે. એ મોટું હોય ને તો આ ચોરસ દોરે એની અંદર એ રાખી અને એની અંદર દોરતો હાલતો. બસ, સરસ. હાલો બંસીબેન, તમારે છે ને એની અંદર આ ગોળ દોરવાનું છે. એ ચોરસ બાજુમાં મૂકી દે. કાંઈ વાંધો નહીં, રાખીને કોશિશ કર. બસ મહેક, હાલ તે જે ચોરસ દોર્યું છે ને એની અંદર આ ગોળ તારે દોરવાનું છે. હાલ તો એ ચોરસ બાજુમાં મૂકી દે અને અંદર આ ગોળ દોર.
બની ગયું ને? એની અંદર તારે છે ને આ ત્રિકોણ છે ને એ દોરવાનું છે. એની અંદર રાખી દે ત્રિકોણ અને દોર, ભલે બહાર નીકળે વાંધો નહીં, ચાલશે. બંસીબેન, થઈ ગયું? તારે છે ને એની અંદર આ ત્રિકોણ દોરવાનું છે. મહેકને થઈ ગયું? મહેક, તારે છે ને આ ચોરસ દોરવાનું છે એની અંદર પાછું. હા, થઈ ગયું? સરસ. તો આ વાળીને બેસી જાઓ જેને થઈ ગયું હોય એને, કાંઈ વાંધો નહીં. સરસ બંસીબેન. ભાઈ, ઓમભાઈ અને સાહિલ, તમને ત્રણેયને એકુક એકુક આકાર આપ્યા છે ને? ચોરસ છે, ગોળ છે ને ચોરસ છે, અને એનો કલર કેવો છે?
લીલો.
એ તમને આકાર આપ્યા એનો કલર કેવો છે? એ કેવું છે ઓમ? એ ગોળ, હા, એ કેવું છે? એનો કલર કેવો છે?
પીળો.
હા, સરસ. ત્રણેયને પીળો કલર છે. હાલો તો દોરો તો. હાલો સાહિલ, દોરવા માંડો. આકારને પકડી રાખવાનો માનવભાઈ. સાહિલ, આમ આકાર પકડી રાખવાનો. હાલ તો દોરતો. સરસ ઓમભાઈ, ગોળ દોરાઈ ગયું તમારે?
બંધન દોરાય.
દોરાઈ ગયું ને? સરસ, ચોરસ સરસ થયું. માં હાલો તો માનવ, એની અંદર આ ત્રિકોણ લઈ લે.
મારે થઈ ગયું.
તારે થઈ ગયો ને? આ ગોળ લઈ લે, એની અંદર પાછું તારે આ નાનું ગોળ કરવાનું છે. સાહિલ, તારે થઈ ગયું? એ બાજુમાં મૂકી દેવાનું.
પાછું.
હા, એમાં હવે નાનું દોર. સાહિલ, તું આ બસ એ ત્રિકોણ લઈ લે. એ ચોરસ આપણે કર્યું છે ને, કાંઈ વાંધો નહીં, એને બાજુમાં મૂકી દે અને એક કલર લઈ લે. આ બસ એટલા કલરથી દોરવા માંડો. હાલો દોરો તો.
દોરાઈ ગયું? એ ત્રિકોણનો આકાર લાગે છે તને? કાંઈ વાંધો નહીં. હાલો, આ ચોરસ દોરી દઉં. હાલો ઓમભાઈ, તમારે આ ત્રિકોણ દોરવાનું છે. અને સાહિલ, તું અંદર ગોળા દોરી દે, દોરી દે. ઓમ, પેલા ગોળ તો બહુ સરસ થયું તું. બસ, સરસ. હાલો હાલો, દોરવાનું ચાલુ કરો બધા. દોરાણું મહેશ? શું દોર્યું તે ભાઈ? રાજવી, આમ વજન દેવાય અને હવે દોર. દોરાઈ ગયું? તો મેં તને બીજું શું આપ્યું? ત્રિકોણ આપ્યું છે ને, એ ત્રિકોણ દોરે એની અંદર.
પેલવાન દોડાય.
સરસ જયવીર. હાલો, એની અંદર આ નાનું બીજું ગોળ છે ને, એ લઈ લે અને એ દોર. શું આકાર થયો? કાંઈ નથી થયો, કાંઈ વાંધો નહીં. હાલો રાજુબેન, આ ગોળ દોર દ્યો. એ ન થાય તો કાંઈ નહીં. શું આકાર થયો કૃષ્ણમભાઈ? ચોરસ થયો. તો એની અંદર આ ત્રિકોણ દોરી દે. થઈ ગયો? કેવો આકાર થયો? ત્રિકોણ થયો. રાજવીએ શું કર્યું? મને એમાં ગોળ દેખાય છે તને? ક્યાં છે ગોળ? ન્યા ગોળ છે. તારે ત્રિકોણ થઈ ગયો, તો અંદર આ ચોરસ દોર દે. મહેશભાઈ, ત્રિકોણ સરસ કરી દો. હાલો, તારે શું કરવાનું છે? એ શું છે? હા, તો ત્રિકોણ દોરી દ્યો મને. જયવીર શું કરતો હશે?
એ પણ દોડાઈ ગયું.
દોરાઈ ગયો. તો તું આ ત્રિકોણ દોરી દે તો મને. હાલો તો જયવીરભાઈ.
મારે દોડાઈ.
હા, તું આ ગોળ દોર દે મને. હાલો કૃષ્ણ. હા, શું કર્યું તે? હા, ત્રિકોણ સરસ થયો. હાલો, ત્રિકોણ સારું થયું. હવે આ ચોરસ કર દોરવાની કોશિશ કરતો.
એ પણ દોડાઈ ગયું.
હા હા, ઈ તું છે ને આ ચોરસ લઈ લે. કૃષ્ણ પાસે પડ્યું ને? હા, બસ એ નાનું ચોરસ દોર દે એમાં. હા, ઈ ચાલુ કરો તો બધા. શ્યામ, અંજલિ, રાયકુ અને ધુલી. રાયકુ વ્યવસ્થિત રીતે દોરવા માંડ નીચે જોઈને. દોરાઈ ગયું શ્યામ? એની અંદર છે ને આ ત્રિકોણ છે ને, આ ત્રિકોણ દોરી દે મને હાલી ચોરસની અંદર.
એમ થઈ ગયું.
થઈ ગયું. તું મને આ ચોરસ દોરી દે અને તું અંજલિ મને આ ગોળ દોરી દે અને ધૂલી મને આ ત્રિકોણ દોરી દે. ધૂલીએ તો સરસ ચોરસ કર્યું છે. હા, હાલો રાયકુ, ત્યાં ધ્યાન રાખીને દોરવા માંડ દીકુ.
એમ થઈ ગયું. એમ થઈ ગયું ટીકો.
ત્રિકોણ થઈ ગયું તો આ ગોળ લઈ લે. નાનું ગોળ છે ને આ, બસ ઈ.
થઈ ગયું.
સરસ. આ ત્રિકોણ અંજલિ દોરી દેશે અને આ ચોરસ મને શ્યામ દોરી દેશે.
એમ થઈ
સરસ. અંજલિ આ મોટું ત્રિકોણ હવે દોર દે ધૂલી મને.
થઈ ગયું, સરસ. જેને થઈ ગયું એ વાળીને બેસી જાઓ. સરસ, બીજો આકાર લઈ લે. આમાં ગમે એ બીજું લઈ લે અને દોરવા માંડાલ. ઈ જ દોરવું છે. હાલો, આ લઈ લો ગોળ. હા, એ લઈ લે કાવ્યાબેન. હા, એમાંથી ગોળ કરવાનું. હાલો કાવ્યાબેન. અન પછી હવે આ ત્રિકોણ કોણ કરશે? આ ત્રિકોણ કરશે અને કાવ્યા આ ગોળ કરશે. હા, હાલો તો કરો તો.